કરીશું મહત્વપૂર્ણ સમાચાર ઉપર. સમાચારની જો વાત કરવામાં આવે તો હળવદથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં ઇનામી ડ્રોના નામે છેતરપિંડીના કિસ્સાઓ એક બાજુ વધી રહ્યા છે, ત્યારે હળવદથી મહત્વના સમાચાર. હળવદના કડિયાણામાં મામાદેવ આશ્રમના નામે ટિકિટ બહાર પાડી લાખોનું ફ્રોડ કરાયો હોવાની વાત સામે આવી રહી છે. મામાદેવ આશ્રમના લાભાર્થી વગર મંજૂરીએ ટિકિટ બહાર પાડી લાખોનું ફુલેકું ફેરવ્યું હોવાનો અહેવાલ સામે આવ્યો. તંત્રની મંજૂરી વગર ટિકિટ બહાર પાડી લોકોને છેતરવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી રહી છે. તરણેતર બાદ હળવદ તાલુકામાં વધુ એક ડ્રોમાં છેતરપિંડીની ઘટના સામે આવી અને જેને લઈને આ મામલો સામે આવ્યો છે. મામાદેવ મંદિરમાં નો ડ્રો કર્યો પણ મંદિરને એક પણ રૂપિયો ચૂકવવામાં ન આવ્યો હોવાનો પણ આરોપ છે. મંદિરના નામે છેતરપિંડી કરાઈ હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે. હળવદ તાલુકાના કડીયાણા માથક રોડ ઉપર આવેલા મામાદેવના મંદિરના નામે મોટું કૌભાંડ આચરવામાં આવ્યું. આયોજકોએ મંદિર વિકાસ અને આશ્રમના લાભાર્થે હોવાનું કહી તંત્રની કોઈ પણ મંજૂરી લીધા વગર ટિકિટો વેચી લાખો રૂપિયા ઉઘરાવી લીધા. તરણેતર બાદ હળવદમાં પણ આજ મોરસ ઓપરેન્ડી કામ કરી અને લોકો સાથે છેતરપિંડીની ઘટના બની. ગ્રામજનોનો આક્ષેપ છે કે ડ્રોના નામે લાખોનું ફોરેકું ફેરવી આયોજકો રાતોરાત ફરાર થઈ ગયા છે. નવાઈની વાત એ છે કે મંદિરના નામે ઉઘરાવેલા નાણાંમાંથી એક પણ રૂપિયો મંદિરના ફંડમાં આવ્યો નથી. હાલ આ મામલે પંથકમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
માં ભાઈ દેવાભાઈ એચ ભરવાડ નામની ટિકિટ ખુલી, 2,51,000 રૂપિયા એને લાગ્યા ટિકિટમાં, બરાબર. હવે એ પૈસા લાગ્યા અને જે આયોજક મિત્રનો ફોન પણ આવ્યો હતો રાતે 2:30 વાગે, મારી જોડે વિડીયો વોઇસ વિડીયોનું ભાઈ ફોનનું રેકોર્ડિંગ પણ છે અને વિડીયોના જે ડ્રોનો એ રેકોર્ડિંગ પણ છે. પણ આજ 5 થી 7 દિવસ થયા કોઈ આયોજકના ફોન ચાલુ નથી આવતા, ફોન બંધ આવે છે.
કરેલ હતું અને આપણે ક્યાંક ને ક્યાંક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હોય એટલા માટે અમારા આપણે મામાદેવનું મંદિર નિર્માણ થાય એટલે આપણે ડ્રો તો કરાવી નાખ્યો હતો, ડ્રો તો થઈ ગયો છે ઓલરેડીમાં, કંઈ શંકાને સ્થાન નથી. પણ ડ્રોના હિસાબે ક્યાંક ને ક્યાંક ફ્રોડ થયું છે, કારણ કે ડ્રો થઈ ગયો છે પણ જે લોકોને ઇનામ લાગ્યું છે એ લોકોને કંઈ પૈસા મળ્યા નથી. એટલે હવે વધુમાં વધુ આમાં આપણે ક્યાંક ને ક્યાંક કંઈક ફ્રોડ થયું એવું અમને.